ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
ઉભા રહેજો.
અમારા છોકરા નથી ભણતા. અહીંયા બોલવાનું થતું જ નથી. અહીંયા પરબારું આવીને બોલવાનું થતું જ નથી. તારે તારા ઘરે બોલી લેવાનું, અહીંયા કાંઈ નહીં. તારા ઘરે બોલી લેવાનું, જી બોલવું હોય ને ઈ.
પરસેવો વાળવા થાય.
બીજે તાને ઘણું કામ કરવાનું છે. આજ છે ધંધો. અમારા ઘરવાળા જાય ને ઈ કેસ તો તરત લઈ લે. પોલીસવાળા અમારો કેસ કેમ નથી લેતા? હા, હાલો એને ઘર જો કે અમારામાં જીવવું કેમ? હાલો, અમારા છોકરાને છોડ્યું વરાવા કેમ છોકરા નથી?
હપ્તાનું કોઈએ કાંઈ નથી કીધું કે હપ્તા દે છે. કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું. હપ્તાનું હા ખોટું બોલવામાં કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું કે હપ્તા દે. તમે તો નહીં બોલો.
ખોટા કેસ લખાવે.
હલો, બ્લુટૂથ કાર્ડ ને બાઇક લેવા માટે.
અમારા છોકરા નથી ભણતા.
જ્યાં ખુલ્લે આમ દારૂ વેચે, બરોબર? આ માલ રહ્યો, બરોબર રહ્યો.
ઘડી ક્યાં હોય ઘડી? હાય, ઘડી ઘડી લે ઘડી એમ કામ.
આ દારૂ વેચે છે પાંચ વર્ષથી.
પાંચ અને પોલીસ ચોકીએ જવી તો કોઈ જવાબ નથી દેતા.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામીયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણીને પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામા પૂરી દીધા.
ક્યારે ક્યારે પૂર્યા?
વેસવા વાળા રોડ ચામુંડાનગર અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી? અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
હપ્તા લઈને વયા જાય છે પણ કાંઈ બીજું કરતા નથી.
હા. કેવી દાંત કાઢવી બીજો થાંભલે મૂંગા દે.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા હારા.